મહાદેવ, હેલો ટુ ફેમિલી, એક નવા વ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા, મજામાં? તો મજામાં જ છે. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું. અત્યારમાં તો ડુંગળીના ધોરીએ. અત્યારમાં વાદળા થોડાક છે હજી. તો ગુડ મોર્નિંગ આપણે તો ડુંગળીમાં થઈ ગયું છે. એક ચારો બાકી છે અહીંયા પાવાનો. બાકી અહીંયા આપણે ખોલ નાખવાનો છે ખાંધો, એટલે ચલો હેઠળનો ચારો પી જાય, એ માટે આપણે અહીંયા ઊભા છીએ. તો આજના બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. એમાં આપણે જે કામ કરી બતાવીશું, તો બન્યા રહેજો કન્ટિન્યુ. કારણ તો આપણે આ બાકી છે એ પાવાનું છે. ચાલો, આપણે ચારો પાણી બાકી હતો પાવાનો, એ પાઈ દીધો છે ને આપણે પાણી ઘરે ભરી લીધું છે. હવે આપણે છે ને દવા છાંટવાની છે. આપણે પાછલા છે ને સીણા, એમાં દવા છાંટવાની છે. તો હાલો ફટાફટ ના જઈ. તો પહેલાં છે ને હું જો અહીંયા આપણા બગીચાના આંબા છે કે નહીં પાંચ, એમાં મિત્રો જો અત્યારે કેરી આવી ગઈ છે. જો આવી રીતના કેરી આવી ગઈ છે, મોટી જબર જબર થઈ ગઈ છે. જો આંબા તો હજી નાના નાના છે, પણ કેરી અત્યારમાંથી આવી ગઈ છે. બોલો, જો મોર આવી ગયો છે ફૂલે ફૂલ આમાં. જો આવી રીતના છે, આમાં કેરી આવી ગઈ છે. એ બધું છે. તો હાલો આપણે છે ને ઘરે ભાગી ગઈ ને હવે પછી પોચ ચાર કરી લઈએ. એમાં શું છે કે પાછલામાં છે ને ઈરું ભેરાઈ ગઈ છે આપણે શેણામાં, એટલે એમાં દવા નાખવી જ પડશે આજ. તો હાલો દવાને એવું ચાર કરીને એમાં છે ને પાણી નાખવાનું, પેલા પાણી નાખવાનું, દવા છાંટવાનું ચાલુ કરી દી. હાલો આપણે દવાનો પંપ ભરીને આવ્યા છીએ. જો ધીમે ધીમે આપણે છે ને હવે દવા નાખવાનું ચાલુ કરી દઈએ. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ધીમે ધીમે આપણે છે ને દવા નાખી દઈએ. આ થોડુંક જ છે, આમાં 4-5 પગ થાય એવું છે, કંઈ વાર લાગે એવું નથી. ચાલો ફટાફટ છે ને દવા નાખી દઈએ આપણે.
તો મિત્રો, આપણે દવા છાંટીને નાહી ધોઈને થઈ ગયા છીએ એકદમ રેડી, મસ્ત મજાના. ને આપણે વીએ છીએ ધાણામાં પાણી ચાલુ છે ને અહીંયા આંટો મારવા માટે, કારણ કે અમારા ભાઈ અમારે વાળતો હોય ને પાણી, એટલે એનું શું છે કાંઈ નેઠું ન હોય, ફૂલે ફૂલ પાણી ભરી દે, કાઢે બીજાના ખેતરમાં પાણી. એટલે એનું બધું કામકાજ બધું એવું હોય, એટલે મારે છે ને આવવું પડે આંટો મારવા. મારું પાઈ છે ગામમાં, એટલે એવું છે બધું. તો આવી રીતના આ બધું ફૂટતું હોય ને તો એને કાંઈ જોવાનું ન હોય એવું, એ બધું એમનું જવા દે, બાકા જીકી બોલે. એટલે અમારે રહેવું પડે. હું કાંઈ વસ્તુ કાંઈ સારું ન રહેવા દે. જો અહીંયા રખડાય, ફોન આપી ગયો તો ફોન જોયા કરે મિનિટોમાં, કાંઈ ખબર પડે નહીં એને. એવું છે બધું. ધાણા જુઓ એકવાર મિત્રો તમે ખાલી આમ મસ્ત મજાના જુઓ. જબરદસ્ત બની ગયા ધાણા. એમાં હમણાં દવા નાખી દીધી ને વાદળા તો ઓલી બાજુ ધીમે ધીમે નીકળતા આવે છે. આ બાજુ ઉતા કાલ પણ આ બાજુ છે આ. એવું બધું છે. કન્ટિન્યુ બન્યા રહેજો. આવું બધી નાની નાની બાકાજીકીમાં કામ ચાલુ છે આપણું બધું. હવાનું ચાલુ કર્યું છે, 15-20 જેટલા રાપા પીધા છે.
ફૂટી ગયું.
જો હા, બધે ખબર ન હોય એને, જો આમ ફોડી નાખ્યું અહીંયા. લાય ખાઈ લો ફટાફટ. આયલું લે, નાયલું લે એમાં. એટલે અહીંથી લે. આટો ફેલ થઈ ગયેલો છે, એને કાંઈ ખબર પડતી જ નહીં એને આવું બધું. હાલો, આપણે તમે બન્યા રહો બીજું. હું અહીંયા જો એક બોર્ડ છે તો બોર આવી ગયો જો અહીંયા.
નાખો નાખો.
એવું બધું છે તો હાલો. હું કેમ?
નાખું જાય તો ટ્રાય જોઈ છે.
હું શું લેવા જાઉં? તું પાણી વેરે, હું થોડો જાઉં કા મિત્ર કી ગયો તો કે કીને તમે પાણી તું વર, હું થોડો વારું. વાંધો કે બાજુ બોલે. આ મિત્રો આપણા ભાઈ બનાવવાની તો આમ આઘા ઉડે, નકરી આવું કામ ચાલુ એટલે પોગી જાય વગર કીધે.
ધાણા છે ને એટલે મોટા મોટા થઈ ગયા.
આમ હાલી ન કે નહીં ધાણવા પાછા.
પેલા આમાં
એટલે એવું હોય. હાલો, બના રહે તો કન્ટિન્યુ. મિત્રો, આપણે વીએ જતા જમવા માટે, જમીન આપણે વીએ છે. હવે આપણા ભાઈને મોકલી દીધું જમવા માટે. તો આપણે હવે પાણી વારસ્યું ઘડી, ધાણા વાસલું છે તો હવે ઘડીક આપણે પાણી વારસ્યું, પછી આગળ શું કામ કરવાનું છે કે ખબર નથી, પણ બને રહેજો વ્લોગમાં, જે કામ કરવાનું છે તમને બતાવીશ. હાલો, કન્ટિન્યુ રહેજો.
હારું હારું હું છે ને હેરડી લેતો આવું છું એક હાંઠો, એટલે ખાવા માટે. પણ આ છે ને ખાવાનો ટાઈમ નહીં રહેતો, બધે ફૂટી જાય. આ ધોરિયામાં જવાના એક જ ધારું બધે ફાટી જાય. તો હાલો કન્ટિન્યુ રહેજો, હું એકવાર છે ને આટો મારતો હોઉં. હાલો મિત્રો, આપણે પાણી વાળીને તો વીએ છીએ. હવે આપણે જવાનું છે. હવે કાલે આપણે હાથીના ભેર કર્યા ને આજ કાઢવાના છે આપણે અત્યારે. તો આપણો ભાઈબંધ સીપીએ લેવો હતો ને, તો અહીંયા સીપીએનો છે એ બીજાને લેવો છે, તો આપણે અહીંયાથી લઈ આવીને આપણે ટ્રેક્ટર જોડાઈને કાઢવાની છે. તો હાલો ટ્રેક્ટર ડાયરેક્ટ જઈ પછી ડાયરેક્ટ મળું તમને. હાલો મિત્રો, આપણે જો ફાઇનલી જો સીપીએ જોડાઈને લઈ આવ્યા છીએ ઘાંયો લેવા માટે. ટ્રેક્ટરને લઈને લઈ આવ્યા છીએ આપણે બ્લુ હોર્સને. તો ફટાફટ છે ને ઘાંયો આપણે પેલા કાઢવા મળીએ, તો કન્ટિન્યુ બને રહેજો. તો મિત્રો આપણે બધાય ભર કાઢી નાખ્યા છે ઓલા ખેતરમાંથી ને આ ખેતરમાંથી. ને હવે આપણે છે ને સેલો ભર રહ્યો તો એ જો ભરી લીધો છે આપણે ટ્રેક્ટરમાં આપણે. બાકી એકવાર ટ્રેક્ટરનો લુક ખાલી ચેક કરો તમે, આમ એક નંબર લાગે હો. જુઓ આમ એક નંબર ટ્રેક્ટર લાગે આમ. તો હવે આપણે જો આખા દિવસમાં એ કામ કરી નાખ્યું છે. હવે આપણે કાલ કરવાનું તો કામ, પણ કાલ લગભગ આપણે બીજું કામ છે એટલા માટે આજ આપણે સાંજ પડી ગઈ, પણ વાંધો નહીં આવ્યો, કાઢી નાખ્યા બધા. તો હવે જો સેલી પેલી હતી કાઢી લીધી છે, ભરી લીધી આપણે. હવે ડાયરેક્ટ લઈને આપણે છે ને ભાગી ગયા ડાયરેક્ટ. હાલો તો કન્ટિન્યુ બનાવી રહેજો. હજી આપણે આપણા ખેતરના વાળાને બધું લેવું છે એટલે વાર લાગશે આપણે પહોંચવામાં. તો હાલો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે તો <clears throat> હાઠિયું કાઢીને ઘરે આવી આવ્યા છીએ ને થઈ ગયા છીએ ખાઈ પીને રેડી એકદમ. આપણે બ્લુ હોર્સને તો આપણે પાર્કિંગ કરી દીધું છે અને આપણે સીપીએમ આવી ગયા છીએ. તો હવે આપણે વ્લોગને એન્ડિંગ કરી નાખ્યું. કેમ રહે વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. હર હર મહાદેવ અને ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ.